શ્રી ગણેશાય નમઃ. કોટિ રુદ્ર સંહિતામાં અધ્યાય પરમાત્મા શિવના લિંગ સ્વરૂપનું કારણ. ઋષિ ઊચુઃ સૂત જાનાસિ સકલં વસ્તુ વ્યાસ પ્રસાદતઃ તવાજ્ઞાतं ન વિદ્યતે તસ્માત્ પૃચ્છામહે વયમ્. ઋષિઓ બોલ્યા: હે સૂત! વ્યાસની કૃપાથી તમે સર્વ કાંઈ જાણો છો. તમે ન જાણતા હો એવું કાંઈ નથી. માટે અમે તમને પૂછીએ છીએ કે આ લોકમાં શિવનું શિવલિંગ પૂજાય છે તેનું કારણ તમે અમને અગાઉ જણાવ્યું છે તે જ છે કે બીજું પણ કાંઈ કારણ છે? વળી શિવપ્રિયા પાર્વતી પણ બાણરૂપે લોકમાં પ્રસિદ્ધ છે તેનું શું કારણ છે? આ બધું તમે જે રીતે જાણતા હો તે રીતે કહો. સૂતે કહ્યું: હે બ્રાહ્મણો! વ્યાસ પાસેથી મેં અમુક જુદા જુદા જે કથા સાંભળી છે તે તમને હું કહું છું. પૂર્વે દારૂક વનમાં ઉત્તમ ઋષિઓ રહેતા હતા. તે બધા સર્વકાળ શિવના ધ્યાનમાં નિમગ્ન રહેતા હતા. તેઓ ત્રણેય કાળ શિવપૂજન કરતા અને નિરંતર અનેક પ્રકારના દિવ્ય સ્તોત્ર સ્તુતિઓ કર્યા કરતા. એક વેળાએ તે બધા શ્રેષ્ઠ બ્રાહ્મણો જંગલમાં યજ્ઞ માટે સમિધા લેવા ગયેલા. એવામાં નીલલોહિત શંકર બેડોળ સ્વરૂપવાળા તેમની પરીક્ષા માટે ત્યાં આવ્યા. અતિ તેજસ્વી તેઓ દિગંબર સ્વરૂપે હતા. ભસ્મથી લેપાયેલા તેમણે હાથમાં પોતાનું લિંગ લઈ ખરાબ ચેષ્ટા કરવા માંડી. તેમનું આ કર્મ જોઈ ઋષિપત્નીઓ કામવિહ્વળ બની એકબીજાને ભેટવા લાગી અને પરસ્પર સંઘર્ષણ કરવા લાગી. તેથી તેમને જાતિનું પણ ભાન ન રહ્યું. એવામાં વનમાં ગયેલા ઋષિઓ ત્યાં આવી પહોંચ્યા. તેઓ આવા કુદરત વિરુદ્ધની ચેષ્ટાવાળા પુરુષને જોઈ તેના પર અત્યંત ક્રોધે ભરાયા અને આ કોણ છે? આ કોણ છે? એમ બરાડા પાડી કહેવા લાગ્યા. તેમ છતાં શંકર કાંઈ બોલ્યા નહીં. તેઓ બધો તાલ જોતા મૌન સેવીને ઊભા રહ્યા. એટલે ઋષિઓએ તેમને શાપ આપતાં કહ્યું કે તારું આ કર્મ વેદમાર્ગનો નાશ કરનારું છે, માટે તારું આ લિંગ પૃથ્વી પર તૂટી પડો. ક્રોધિત ઋષિઓના શ્રાપથી અવધૂત શિવનું લિંગ પૃથ્વી પર પડી ગયું અને અગ્નિના પેઠે પોતાની સમીપ રહેલી દરેક વસ્તુને બળાવવા લાગ્યું. પછી તે આમતેમ જવા લાગ્યું. પાતાળ, સ્વર્ગ અને પૃથ્વી પર જ્યાં જ્યાં તે ગયું ત્યાં કોઈ જગ્યા સ્થિર થયું નહીં. એથી લોકો, ઋષિમુનિઓ તથા દેવો આકુળ વ્યાકુળ થઈને મહા મૂંઝવણમાં પડી ગયા. આ ઉત્પાતનું કારણ નહીં સમજવાથી બધા બ્રહ્મલોકમાં બ્રહ્માને શરણે ગયા. ત્યાં તેમણે બ્રહ્માને બે હાથ જોડી પ્રણામ કરી સર્વ વૃત્તાંત કહ્યું. હે બ્રાહ્મણો! તમે જ્ઞાની થઈ આવું નિંદ્ય કર્મ કરો છો તો જેઓ અજ્ઞાની ને અબુદ્ધ છે તેઓ એવું કરે તેમાં શી નવાઈ છે? આ રીતે મહાદેવની વિરુદ્ધ કોનું પોતાનું કે બીજાનું કલ્યાણ ઈચ્છી શકે? જેમ મનુષ્ય પોતાને ત્યાં મધ્યાહને આવેલા અતિથિનો સત્કાર ન કરે તો તેને ત્યાં અતિથિ પોતાનું પાપ મૂકી ને સત્કાર નહીં કરવાનું પુણ્ય લઈ ચાલ્યો જાય છે, ત્યાં તેમ શિવ પોતે જ અતિથિ તરીકે આવ્યા તેમને જો સત્કાર ન કરવામાં આવે તો સઘળાં પુણ્યો જતાં રહે એમાં શું કહેવાનું હોય? આ લિંગ જ્યાં સુધી એક સ્થળે સ્થિર નહીં થાય ત્યાં સુધી ત્રણેય જગતનું શુભ નહીં થાય, કોઈ શાંતિ પામશે નહીં. માટે આ શિવલિંગ એક સ્થળે સ્થિર થાય એવો ઉપાય તમે મનથી વિચારો. સૂતે કહ્યું. બ્રહ્માના કહેવાથી ઋષિઓ તેમને પ્રણામ કરી પુનઃ કહેવા લાગ્યા, અમારે તે અંગે જે કાર્ય કરવાનું હોય તે આપ કહો. બ્રહ્માએ કહ્યું, તમે દેવી પાર્વતીની આરાધના કરો તેમ શિવની પણ પ્રાર્થના કરો. જો પાર્વતી યોનિરૂપ થઈ આ લિંગની સ્થિરતા પામશે. દેવીને પ્રસન્ન કરવાનો સર્વ વિધિ હું તમને કહું છું તે સાંભળો. એક ઉત્તમ અષ્ટદળ કરી તેના પર કળશનું સ્થાપન કરો. પછી તેમાં દૂર્વા તથા જવારા સાથે તીર્થનું જળ ભરો. પછી વેદમંત્રોથી એ કળશનું અભિમંત્રિત કરવું એટલે જળનું સિંચન કરવું. પછી વેદોક્ત વિધિથી તેનું પૂજન કરી શિવનું સ્મરણ કરવું. હે મહર્ષિઓ! એ લિંગ પર પવિત્ર જળનો અભિષેક કરીને અને રુદ્રીય મંત્રો વડે પ્રોક્ષણ કરવું, જેથી તે લિંગ શાંત થશે. પછી યોનિરૂપ પાર્વતી તથા બાળને સ્થાપી તેમાં એ લિંગનું પ્રતિષ્ઠા કરવી અને પુનઃ મંત્રોચ્ચારપૂર્વક તેની પર માર્જન કરવું. ત્યાર પછી સુવાસિત પુષ્પો, ચંદન, ધૂપ, નૈવેદ્ય વગેરે પ્રસન્ન કરવા. એ ઉપરાંત સ્તોત્રો, વાજિંત્રો, શંખ, ભેરી વગેરે નાદ સાથે તેમની પ્રદક્ષિણા કરવી. પછી જય જય એવું બોલવું. તે પછી પ્રાર્થના કરતાં કહેવું, હે દેવેશ્વર! આપ હવે પ્રસન્ન થાઓ. મહાદેવ! આપ જ સૃષ્ટિના સર્જન કરનારા, સૃષ્ટિનું પાલક તથા સંહારક છો. વળી અવિનાશી જગતના આદિ હોઈ જગતના અંદર પણ રહેલા છો, માટે આપ શાંત થાઓ. આ રીતે સ્તુતિ પ્રાર્થના કરવાથી શિવલિંગ સ્થિર થશે અને એથી ત્રણેય લોકમાં સુખ શાંતિ પ્રવર્તશે. શિવનો આદેશ સાંભળી દેવો તથા મહર્ષિઓ પરમ ભક્તિથી શંકરની પૂજા તથા પ્રાર્થના કરી એટલે પ્રસન્ન થયેલા શંભુએ કહ્યું, હે દેવો અને મહર્ષિઓ! મારું લિંગ યોનિરૂપ ધારણ કરવામાં આવે તો જ શાંતિ થશે અને પાર્વતી સિવાય બીજું કોઈ પણ મારું આ લિંગ ધારણ કરવા સમર્થ નથી. સૂતે કહ્યું, હે મુનીશ્વરો! હવે દેવો તથા મહર્ષિઓ બ્રહ્મા સાથે પાર્વતી દેવીને પ્રાર્થના કરવા લાગ્યા. પછી શિવાદેવી તથા શિવને પ્રસન્ન ત્યાં શિવલિંગની સ્થાપના કરી. પછી દેવો સહિત સર્વએ ત્યાં લિંગોનું પૂજન કર્યું. એથી શિવ અને શિવા અત્યંત પ્રસન્ન થયા. હે બ્રાહ્મણો! પાર્વતીએ લિંગ ધારણ કર્યું હતું ત્યારથી ત્રણેય લોકમાં એ શિવલિંગ પ્રસિદ્ધ થયું છે. આ શિવલિંગ હાટકેશ તથા શિવ-શિવા નામે પણ પ્રખ્યાત છે. એનું પૂજન કરવાથી ભાવિકો સર્વ પ્રકારે સુખી થાય છે. તેમના સર્વ સંકટો ટળી જાય છે, પાપો બળી જાય છે તેમજ આ લોક તથા પરલોકમાં ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં ચોથી કોટિરુદ્ર સંહિતામાં પરમાત્મા શિવના લિંગ સ્વરૂપનું કારણ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.